નિજાશ્રિતાનામ સકલાર્તિ હંતા સધર્મ ભક્તેરવનમ વિધાતા દાતા સુખાનામ મનસેપ્સિતાનામ તનોતુ કૃષ્ણો ખિલ મંગલમ. ના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, પરમ આદરણીય પરમ શ્રદ્ધેય શ્રી કૃષ્ણમણીજી મહારાજ શ્રી, જેમના જન્મદિવસ નિમિત્તે આવો આશીર્વાદાત્મક એક કાર્ય એનું આયોજન થયું છે, એવા આપણા લોકલાડીલા ધારાસભ્ય રીવાબા જાડેજા, બાજુમાં જ બેઠેલા એવા જ લોકલાડીલા ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, પૂર્વ મંત્રી હકુભા મેરામણભાઈ, મંચસ્થ તમામ મહાનુભાવો અને આ પ્રસંગે બેન શ્રી રીવાબાને જન્મદિવસની શુભેચ્છા પાઠવવા માટે ઉપસ્થિત આપ દરેક સભાસદો, ખૂબ આનંદની વાત છે ને એમાંય આપણે જામનગર માટે તો ખૂબ એક આનંદ અને ગૌરવની વાત કહી શકાય કે આપણે જામનગરને બંને ધારાસભ્યો રીવાબા અને દિવ્યેશભાઈ એવા સેવાભાવી, સાથે આધ્યાત્મિકતાવાળા અને પળે પળે સમાજની ચિંતા કરનારા ધારાસભ્યો મળ્યા છે. આજે બેનશ્રીએ પોતાના જન્મદિવસને એક અંગત રીતે ઉજવો એમ નહીં, પણ સમાજની સેવા, બસ એ જ મારો જન્મદિવસ, એની ઉજવણી. તો એની પાછળ આપણે જોઈ શકીએ છીએ રીવાબાનો જે ભાવ છે પ્રજા પ્રત્યેનો, સમાજ પ્રત્યેનો અને સેવાની ભાવના, એ આ કાર્યના માધ્યમે આપણે જોઈ રહ્યા છીએ. આપણે તો પરમાત્માને પ્રાર્થના કરીએ કે જામનગરવાસીઓને આવા આધ્યાત્મિક ક્ષેત્રે અને સામાજિક ક્ષેત્રે સમાજની સાથે રહી અને સમાજને તમામ રીતે એક જેમ મોદી સાહેબ સમાજની સેવક બનીને સેવા કરે છે, એ જ રીતે આપણા ધારાસભ્યો પણ એવા મળ્યા છે અને એવા મળતા રહે કે જેને કારણે આપણું જામનગરનું ગૌરવ ગુજરાત નહીં પણ સારા દેશમાં એ કાયમને માટે જળવાયેલું રહે. હમણાં જ આપણે જોયું કે બેનશ્રીએ પાંચ પાંચ એવા જરૂરિયાતમંદ લોકોને રિક્ષા એનું વિતરણ કરી અને એ પરિવારના વગર માગ્યા આશીર્વાદ મળશે એ ચોક્કસ વાત છે. સાથે હજાર કરતાંય વધારે યુવાનો એને રોજગારી મળે, બીજા અનેક લોકો જેને કાંઈક જરૂરિયાત છે એ બધા આમાં લાભાન્વિત બને. આવું કાર્ય ખરેખર જેને એક સમાજની સેવાની ભાવના જેના હૃદયમાં વસી હોય, પ્રજાને પોતાની માનતા હોય, પરિવારની માફક, એ જ વ્યક્તિ કરી શકે. અને હું તો એમ કહીશ કે રીવાબા પાસે જે સંપત્તિ આવી છે ને, એ સંપત્તિ પણ એવા લક્ષ્મીજી અમને ત્યાં પધાર્યા હશે કે જે લક્ષ્મીજી આવા સત્કાર્યોમાં અનેકને મદદરૂપ બની અનેકના આંસુઓ લૂછવા માટે ઉપયોગી બની રહ્યા છે. વ્યક્તિની પાસે સન્મતિ આવે, સારી સંપત્તિ આવે અને સારો સમય આવે ને ત્યારે જ વ્યક્તિ આવા આશીર્વાદાત્મક કાર્યો એ કરી શકે છે. તો રીવાબા પાસે જે કાંઈ છે ને બધું ભગવત કૃપાને કારણે સમાજની સેવામાં ઉપયોગી બને. ગયા વર્ષે પણ આ જ જગ્યા ઉપર આપણે જોયું હતું કે અગિયાર અગિયાર દીકરીઓને કરિયાવર અને બીજી બધી ઘણી બધી હોસ્પિટલમાં એ વાહનનું દાન અને બીજી સામાજિક સેવા કરી અને એણે પોતાના જન્મદિવસને ઉજવેલો. આવી ભાવના વ્યક્તિને નહીતર તો એવા એને મળતિયા હોય, કોઈ મોટા મોટા લોકદ્રષ્ટિએ ગણાતા એને ભેગા કરી અને પાર્ટી કરે, પણ એમાં સેવાનું કાર્ય કાંઈ ન આવે. જ્યારે રીવાબાઈએ તો ખરેખર બીજાને પણ પ્રેરણા મળી શકે અને કેમ જન્મદિવસ ઉજવાય ભલે નાના પ્રમાણમાં, પણ જેમાં કાંઈક સમાજની સેવા અને પ્રભુની કૃપા અને આશીર્વાદ સંતોના એને વગર માગ્યા મળે એવું કાર્ય એના જન્મદિવસના માધ્યમે આવું આયોજન કરી અને ઉજવું છે. તો આપણે તેમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ, એમના માટે પ્રભુ ચરણમાં પ્રાર્થના કરીએ. પરમાત્મા એમને આજે જે સારું સ્વાસ્થ્ય આપ્યું છે એના કરતાંય પણ વિશેષ સારું સ્વાસ્થ્ય અને સમાજની સેવા કરવા માટે જે ઉત્સાહ ભાવ એ કાયમને માટે એમના જીવનમાં જળવાઈ રહે એવી એમના ઉપર પ્રભુ કૃપા બની રહે અને દરેકના ની જે કંઈ શુભેચ્છા છે એ પણ કાયમને માટે એની સાથે સેવાના રૂપમાં એક ઉભરી આવે કે જેને કારણે એમનું જીવન અનેકને માટે આશીર્વાદ આપનારું નહીં પણ પ્રેરણા લેનારું બની શકશે એવી આજના દિવસે પ્રાર્થના કરીએ અને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ. સાથે સાથે ભગવાન સ્વામિનારાયણની પ્રસાદીનો હાર એ હું અહીંયા લાવ્યો છું, તો અહીંયા બાજુમાં બેઠા અમારી મર્યાદા પ્રમાણે હું સીધા ન આપી શકું, એટલે અકબરીભાઈને હું કહીશ કે પ્રસાદીની સાલ અને ભગવાનનો પ્રસાદીનો હાર એ જન્મદિવસની શુભેચ્છા પાઠવતા રીવાબાને અર્પણ કરીએ છીએ. તમે સાલ ઓઢાડજો પાઠકજી, ભાઈ હાર પહેરાવો.
પરમ પૂજ્ય ચતુર્ભુજ સ્વામી માન્ય ધારાસભ્ય શ્રી રીવાબા જાડેજાનું સન્માન કરી રહ્યા છે. આપણે સૌને આજે ખાસ પરમ પૂજ્ય ચતુર્ભુજ સ્વામીના આશીર્વાદ મળ્યા, ખૂબ ખૂબ આભાર. અને આપણા માન્ય ધારાસભ્ય શ્રી આવા નવા સદકાર્યો કરતા રહીએ એવા રૂડી રૂડા આશીર્વાદ એને આપ્યા. ખૂબ ખૂબ આભાર પરમ પૂજ્ય ચતુર્ભુજ સ્વામીનો.